મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. તો આજે શું છે ખબર છે મને, પણ હું કહેવાની નથી. તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, હું તમને બતાવીશ આજે શું છે એ. અને બીજું કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. બાય. અને ડેવિલભાઈ, હાય ડેવિલભાઈ, હાય કરો તો દીકુ. દેવ, શું કરે તું? અહીંયા રોકાવાનું છે તારે? હે? જો ગાઈઝ, અમારા શીતલબેન આજે અત્યારમાં તૈયાર થવા માંડ્યા છે. ખબર નહીં હવે ક્યાં જવાનું છે એને, અત્યારમાં તૈયાર થવા માંડ્યા છે. તો અમારા દેવ જીજુ આવી ગયું છે શીતલબેનને તેડવા માટે. હાય શીતલબેન છે અમારા. શીતલબેન, જવું છે કે રોકાવું છે? શીતલબેનને રોકાવું છે. શીતલબેનને આંખમાં જો આંસુ આવી ગયા છે.
વિદેશ જાઉં ને એટલે.
શીતલબેન વિદેશ જાય છે, કારણ કે એ લોકોને ટિકિટ બુક કરવાની છે, વિઝા આવી ગઈ છે, એટલે મારા જીજાજી તેડવા માટે આવી ગયા છે. જીજાજી બધી કોમેન્ટ કરતા હતા ને કે તમારા જીજાજીની દાઢી કઢાવી નાખો, તમારા જીજાજી દાઢી કઢાવી નાખી છે. હવે પૈસા ગૂગલ પે કરશે છો દાઢીના. કંઈક તો બોલો દેવ જીજુ. હે, કંઈક તો બોલો, એમ થોડુંક ચાલે. દેવજી શીતલબેન થઈ ગયા છે ઉદાસ, કારણ કે છે તેડવા માટે આવી ગયા છે એટલા માટે. કઈ શીતલબેન, તારે ન જવું હોય તો આપણે કઈ જવાની જબરદસ્તી નથી.
નથી જવું.
નથી જવું ને? નથી જવું. મમ્મી, શીતલબેન ને જવું નથી. શીતલને જવું નથી.
કોઈ નહીં, ભલે રે.
આ સમય એવા ઈ
સમય આપીને વૈસા.
શીતલબેન એમ કહે છે કે જમાઈને ચા પીને મોકલાવી દેવાના છે. શીતલબેન, કાંઈક તો બોલો. ગાઈસ, તો શીતલબેન મને તેડવા માટે આવી ગયા છે મારા જીજાજી. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. શીતલબેન જાય છે, તમને બતાવીશ. બાય. તો પૂછો મારા શીતલબેન ના ઠેલા.
આંબામાં ઓલું થાય ને તો કાપી નાખવાનું.
જો ભાઈગા છે શીતલબેન. શીતલબેન, તમારા ઠેલા તો લઈ લ્યો.
ફૂલ લાય તોડી આવાય ને માણસ.
જો ગાઈસ, અમારે કેટલા મસ્ત ફૂલ થયા છે, કેટલું મસ્ત જાસૂદ છે. જો, કેટલું મસ્ત જાસૂદ છે. આજે મારા જીજાજી, જીજાજી તમે કંઈક બોલો તો ખરા. બ્લોગમાં તમે કંઈ બોલતા જ નથી. બધાની બહુ ફરમાઈશ આવે છે કે તમારા દેવ જીજુ કેમ શાંત છે મગજના. અમારા શીતલબેન ભાઈગા છે ઠેલો લઈને, ઉઘાડે પૈકે ભાઈગા છે. કા શીતલબેન? શીતલબેન આવજો, બાય બાય શીતલબેન. જો ગાઈસ, ભાઈગા છે, ઠેલો અહીં પડ્યો છે.
લઈ લે ને ભાઈ, લઈ લે.
હાલો છે,
લઈ લે. ભલે.
લઈ લે. તો ગાઈસ, અમારા શીતલબેન ભાઈ ગયા છે. આય છે શીતલી.
પડવા માંડ્યા કુલતી વેચે.
Bye bye. હાલો ગાઈસ, અમારા શીતલબેન વહી ગયો છે ઘરે, છે ઘરમાં. મમ્મી, શીતલબેન વહી ગયા હતી, તમને કેવી યાદ આવે છે?
શરદી હારી ગઈ.
બહુ જ યાદ આવે, સારું નથી લાગતું ઘરમાં.
બા, તમને
મને નથી ઓળખતો.
નથી ગમતું શીતલી વગર?
હમ હમ નથી.
તો ઢીંગલી વાળું ટબક ટબક હાલતી હોય ને દિયા કોક જાય ને આવે ને તો હોરવે નહીં.
શીતલી વિના ન હોરવે હો.
તો જાવું આ કોલવાળી તમારે બેયને હાવું ને?
અક્કલવાળી છે ને હું કરીએ?
મને કોણ લઈ જાય અકલવાળી?
હું આપણે માં દીકરી સાહેબ, તમારે સાવું હોય તો
હા, તો થાય.
જાવું છે તમારે શીતલીને મળવા?
હા, શીતલીને મળવા બે દી કેડે પછી જાઉં.
તો ગાઈઝ, મારા દાદી મને જવું છે શીતલબેનને મળવા માટે.
મારાની એકલીને શું ગમતું? મને તો છોકરીઓને તો મને જરાય ન ગમે.
તો ગાઈઝ, આ સાથે હું બ્લેક બ્લોગમાં એન્ડ આપું છું અને આજનો બ્લોગ કેવો લાગે છે તે બધા કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને
હું તાર ખાઈને નથી આવતી રે.
હા, મને એકલીને ગમે નહીં.
સબસ્ક્રાઈબ કરજો. અમારા શીતલબેન વહી ગયા છે એટલે ઘર અમારું
તું ખાઈને નથી આવતી રે.
હા.
આખું સૂનું સૂનું થઈ ગયું છે, એના વગર અમને કોઈને ગમતું નથી. અમે કાંઈ નહીં, બ્લોગ કેવો લાગે છે તે બધા કોમેન્ટ કરજો.
એટલે ભાણા ભેળા કરતા હવારે ઉઠના મંજ્યા.
ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, બાય.